टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
Yomik, good afternoon.
G yes, good afternoon. આજે આપણે વાત કરવા માંગીએ તો સૌથી પહેલાં આપણે LIC housing finance સવારે આપણે જોયું તો એમાં પણ આપણે બ્રોકરેજ હાઉસ તરફથી આ સ્ટોક ઉપર રેટિંગ આપવામાં આવી હતા. હવે બીજા અહીંયાથી વાત કરીએ તો નોમુરા દ્વારા પણ અહીંયાથી રેટિંગ આપવામાં આવે છે. એમના દ્વારા અહીંયાથી ખરીદવાની સલાહ આપી રહ્યા છે. એમનું કહેવું છે કે અહીંયાથી લક્ષ્યાંક ઘટાડીને તેઓ અહીંયાથી 700 રૂપિયાના કર્યા છે. ખરીદવાની સલાહ આપે છે, પરંતુ અગાઉ તેઓ લક્ષ્યાંક આપે તેનાથી તેઓ ઘટાડી રહ્યા છે અને એમનું કહેવું છે કે નફો અનુમાનથી વધુ છે. બીજું, નેટ ઇન્ટરેસ્ટ માર્જિન ઉપર તમે નજર કરશો તેમાં ઘટાડો આવી શકે છે આવનારા સમયમાં, એ કારણથી તેઓ અહીંયાથી લક્ષ્યાંક ઘટાડી રહ્યા છે. એસેટ ક્વોલિટી સ્થિર છે, એટલે કે અહીંયાથી એસેટ ક્વોલિટીમાં કોઈ બદલાવ નથી જોઈ રહ્યા અને સાથે તેઓ નજર કરશે કે એસેટ ક્વોલિટી સ્થિર છે અને વ્યાજદરની અસર પર અહીંયાથી ફોકસ ખાસ કરીને તેઓ કરી રહ્યા છે, એટલે કે એના કારણે સ્ટોકને ક્યાંક ક્યાંક ઇમ્પેક્ટ આવી શકે, પરંતુ એઝ ઓફ નાવ તેઓ ખરીદવાની સલાહ આપ્યા, લક્ષ્યાંક થોડા ઘટાડી 700 આપી રહ્યા છે. પછી તમે જોશો તો એચએસબીસીનો અહીંયાથી રિપોર્ટ આવ્યો છે. એમણે પણ અહીંયાથી હોલ્ડના રેટિંગ આપવામાં આવ્યા છે અને અહીંયાથી તમે રેટિંગ અહીંયાથી વધાર્યા છે, એટલે કે પહેલાં તેઓ નેગેટિવ હતા, એમાંથી તેઓ હોલ્ડ આપી રહ્યા છે. લક્ષ્યાંક વધારીને રૂપિયા 600નો આપી રહ્યા છે. માર્કેટ શેર સતત ઘટ્યો છે, પ્રાઇઝિંગને લગતા પડકાર અને સાથે ઓછી ક્રેડિટ કોસ્ટનો અહીંયાથી લાભ મળ્યો છે કંપનીને, એવું એમનું માનવું છે. પરંતુ અહીંયાથી જે માર્કેટ શેર અહીંયાથી તેમનો ઘટી રહ્યો છે અને જેના કારણે તો અહીંયાથી હાલ બાયની નહીં પરંતુ હોલ્ડની, એટલે કે તમારી પાસે પોઝિશન હોય તો તમે એને હોલ્ડ કરી શકો એવું એમનું માનવું કહેવું છે અને લક્ષ્યાંક અહીંયાથી તેઓ વધારે છે, રૂપિયા 600 અહીંયાથી રેટિંગ આપવામાં આવે છે. એટલે આજના દિવસ આપણે LIC housing ઉપર આપણને બે કંપની તરફથી રેટિંગ આપવામાં આવ્યા છે, કે જેમાં એક આપણે નોમુરા તરફથી અને એચએસબીસી તરફથી. નોમુરા તરફથી રૂપિયા 700નો ટાર્ગેટ અને અહીંયાથી આપણે એચએસબીસી તરફથી LIC housing finance ઉપર તમને 600નો લક્ષ્યાંક અહીંયાથી આપવામાં આવે છે. યસ.